અમારો ટાંકાનો છે ને પાઇપ તૂટી ગયો. અમારે અગાસીમાં પાણી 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 ને ના ઉપરનો પાઇપ તૂટી ગયો. જો ભાઈ આખી રાત અહીંથી ને દંડુડામાંથી પાણી આવ્યા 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 આવ્યા. મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અરે ભાઈ મને અત્યારે જ આ ટીવી ચાલુ કર્યું ને ત્યાં એલજીની એડવર્ટાઈઝ ચાલુ આવે, પછી એમાં છે ને વાંચ એમ લખેલા આવે એ લાઈફ is good. હવે ગુડ નહીં ક્યાં જો ભાઈ, અહીંયા ધૂળ ધાણી પડી. હવે એમાંય લખેલું આવે life is good, life is good. એના મમ્મી નહોતા ને તો ભાઈ છે ને જાય ખાવા બાવાનું અહીંયા એમની આપણે પડીકું ભરીને રાખી દીધું હોય, બીજી થાળી જો માં રાખી એમને બરાબર, હવે એમને રાખી દીધી. હવે હાજના મમ્મી આવી છે ને પછી આપણે ખાઈ લેવું, મજ મજા કરી લેવું. અને કાલે એવડી રામાયણ થઈ ને તમને હું દેખાડું ઉપર. જો અમારો ટાંકાનો છે ને પાઇપ તૂટી ગયો, બરાબર. હવે ટાંકાનો પાઇપ તૂટી ગયો અને આખા છે ને અમારા અગાસીમાં પાણી પાણી પાણી. એનું કારણ કે જે મેન પાઇપ કયો હતો ખબર કે સારું થયું નીચેનો પાઇપ જે આપણે મોટરથી આપણે પાણી ભરીએ ને એ પાઇપ ના તૂટ્યો, કે જો આ નીચેનો પાઇપ ના તૂટ્યો પણ હે ને આ ઉપરનો પાઇપ તૂટી ગયો. જો હા, તે પછી શું થયું ખબર કે આ પાઇપ તૂટી ગયો ને તો અહીંથી જે ટાંકો છલકાય ને એટલે અમારે અહીં નીચે પાણી જાય, બરાબર. તો અહીંથી આ પાઇપ તૂટી ગયો ને તો આખા અગાસીમાં પાણી પાણી પાણી. એને આખી રાત છે ને જો લગભગ અમે દસ અગિયાર વાગે છે ને ચાલુ કરી હતી બરાબર મોટર, તો ભાઈ આખી રાત અહીંથી ને દંડુડામાંથી પાણી આવ્યા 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 આવ્યા. બોલો ભાઈ ઘડીક વાર તો મને એમ થયું કે ભાઈ કા શું છે કે ભાઈ અત્યારે હું એટલો બધો વરસાદ આવી ગયો, કારણ કે વરસાદનું વાતાવરણ છે ને અત્યારે આ નોરતાનું છે ને અંબાલાલે કીધું કે ભાઈ આગાહી હે આગાહી હે, તો મને એમ કે ભાઈ એને વરસાદ આવ્યો હોય છે. તડકો પણ ધૂમ હે આમ તો જો એમાંય પાછો અમારા જેવાના તો હાવ રહી ના શકીએ કે ઓલા ખોડાની તકલીફ કરીને એટલા માટે તાને કીધું ને ઓલું દેખાડવું ઓલું દેખાડવું ઓલું દેખાડવું, તો મેં કામ જાતા આવું પાછા અત્યારે કીધું તો હું ભાઈ પૈસા લઈને ગયા હતા, વધારે પૈસા લઈને ગયા હતા તો એ કે મને અત્યારે ફોન આવ્યો, હમણાં હું ખાતો હતો તો એ કે ભાઈ પૈસા ઘટ્યા. એ કે મેં એટલા રૂપિયા લઈને ગયા હતા ને તોય તમારા પૈસા ઘટ્યા પાછા. તો એ કે હા, મને કે ગૂગલ પે કર, તો કે ગૂગલ પે કરવા પડ્યા. આવું છે ભાઈ, દવાખાને જાય ને એટલે કાંઈ નક્કી જ ના હોય, તમારો ટાર્ગેટથી વધારે લઈને જાવ ને તોય ઘટે હોય સો ટકા. દવાખાને જાય ને એટલે ટાર્ગેટ આપણો એમ હોય ને કે ભાઈ આપણે શું કહેવાય એટલા રૂપિયા જોઈએ કે આપણે હાલો ને મિનિમમ જોઈએ, આપણે દસ હજાર રૂપિયા લઈને જઈએ દવાખાને, બરાબર. સામાન્ય દવા લેવાની હોય હો, સામાન્ય એમ થાય કે હવે દસ હજાર રૂપિયા લઈને જાય આપણે દવાખાને તો પણ પૂરું. એમાં પછી આમ કંઈ નક્કી જ ના હોય, દવાખાનામાં કંઈ ખાનું છે એમાં ભર્યા રાખો તમે, દીધા રાખો, એના જેવું હે. એટલે ભાઈ મેં તો હે ને જો કે હવે તો નથી નડતું, અમારી મમ્મીનું એવડું દવાખાનું એટલે મને તો એટલું ચૂટકીમાં કહેવાય, કારણ કે મેં જે હિતાવેલી છે ને એમાં શું કહેવું ભાઈ, કારણ કે મારા પપ્પાઓ જે એને બીમાર હતા ને તો અહીંયા તો પચાસ હજાર ને લાખ ને એક કલાકમાં જતા, એક કલાકમાં.
કંઈ હું કમાતો નહોતો, બરાબર. આડાઅવળું કરીને હગાવાલાના સપોર્ટથી ઘણું બધું પછી દાગીના ને બધું વેચી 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 વેચીને ઘણી દવા કરી હતી એમ. કારણ કે પછી હું જો મારા ભાઈ બહાર હતો, કારણ કે મારા પપ્પાને કમાવાનું ના પાડી દીધી હતી કે ભાઈ હવે તમે એને ભાઈ કંઈ કામ નહીં કરી શકો, તો મારા પપ્પા કંઈ કમાતા નહીં અને મારા ભાઈ બહાર હતો, તો મારા ભાઈ બહાર હતો તો એને કમાવું તો જરૂરી છે, બરાબર. તો એ કમાતો, એની પાસે જેટલા રૂપિયા હતા એની પાસે લઈ લીધા. અને સારવારમાં ગયો ને તો ઇમરજન્સી આઈસીયુમાં ગયા હતા, રાજકોટ હતા, તો એની પાસેથી રૂપિયા લઈ લીધા. પછી કલાકમાં હે ને હું એક બિલ બનાવવા ગયો ને દવા લેવા ગયો ને તો કંઈક અડધી પોણી કલાક જ થઈ, સાઠ સાઠથી સિત્તેર હજાર રૂપિયા જોયો ડાયરેક્ટ કે સિત્તેર હજાર આપો એ કે. ભાઈ ત્યાં વિચાર આવ્યો કે ભાઈ ઓહો, દવાખાનું ભગવાન કોઈ દી કોઈ ના દેખાડે. તમારે સિચ્યુએશન હોય, ગરીબ હોય, પૈસાવાળા હોય તો અલગ વાત છે, બધી સિચ્યુએશન થઈ જાય. કોઈ જોતા પૈસાવાળા હોય પણ એટલે હું વાંધો ના આવે, એક તમારે સહારો મળી જાય એમ. એટલે માણસ બધાને એને પૈસાનું અત્યારે મહત્ત્વ આપે કે ભાઈ પૈસો હોય ને તો તમને બધી ઠેકાણે તમે નીકળી જાઓ એમ, હોય સો ટકા. પણ આ તો જે મિડલ ક્લાસ હોય, ગરીબ માણસ હોય, એ બિચારાને શું કરવું કયો છે. સરકારીનું તો ખાલી નામ છે, ખરેખર સરકારી દવાખાનાનું હે ને ખાલી મિત્રો નામ જ છે. અત્યારે તો એવડી તાકાત નથી, આ મોબાઈલ નથી પકડાતો, બોલો એટલું બધું હમણાં બહુ આમ માથે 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 આવી ગયો હું, પણ આમ ભેગું નથી થતું. હાયલા રાખે ભાઈ, જીવન છે, આપણે જ ખુદનું સહન કરવાનું, બરાબર. એના જેવું આ તો ભાઈ આપણે ખુદનો બ્લોગ બનાવીને મજા આવે, નાખ્યા રાખે, આપણે જે થતું હોય દેખાડવાનું, બીજું શું હોય કાં. સફરજન સુધારીને ગયા હતા, એ સફરજન રાખ્યું હતું થોડુંક, હાલો ને એક બટકું ખાઈ લઉં. સફરજન ખાધું સુધારતા છે હવાના પોરમાં કઠોળ સુધારતા ગયા હતા, કઠોળ સુધારતા શું કઠોળ બાપ બાપતા ગયા હતા તો કઠોળે ખાધા, હવા ખાલી કઠોળ ખાધું. અત્યારે રોટલી કરીને ગયા હતા, પણ હેને ઓલું શું કહેવાય બહારેથી શાક લઈ લીધું, ઊંધિયું રોડવી લીધું. હા શું હોય તો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. ખરેખર કોઈ દિવસ દવાખાનું ના હોવું જોઈએ, બહુ અઘરું છે. Bye bye.